કાસળ કાસળ સા મિલ પરો સા બગા આવે ભાઈ.
હે?
સા પા સા.
કેટલા વાગે?
અલ્યા વાજાનો ધાડે જો બગા આવે એટલે ખબર પડવી પડે કે સાનો ટાઈમ થઈ ગયો છે.
લાય તાર સા મેલી જો.
તું તાર હા, યાધણા લાવી હટ મેલ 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 બગા આવે રા જબર.
યાધણા થોડેક લેતા હોય.
સારો ટાઈમ થાય એટલે બગા હું મને આવે જ છે.
એવું હે?
ઓવે.
આવો રહો, આવો.
આ હટ બણા, હટ બનાય.
બનાવો બનાવો.
ઓ આહા. હટ મેલ, હટ મેલ.
પડ્યા રહેતા નથી ને સા પીવા આવે રા.
અલ્યા ભાઈ, સા પાવો હોય તો પા, ને કે પછી હેડતા સા બીજું શું અમાર ગરદન પીછે પાવો હોય તો પા ને કઈ નહીં.
હવે સાનો માનો સા પીવા હારું કરીને તો ધોળિયો આવે છે.
આવડે જ છે ને પાછો.
આવડે સા પીવા હારું કરીને તો ધોળિયો આવે.
ઓ પાછો પાણી મેઠું ના ઠપકારતો.
મેઠો ક્યાંથી હવે આ પડ્યો ઈ લાશી.
આપણો મેલ દે હો, વધારે ના મેલતો પાછો ચીલણીઓ ના કરતો, હારો કર દે.
ચીલણીયો વળી ચિયો?
ઈ અલગ આવે.
તમારી બાજુ ચીલણીયો?
એમાં દૂધમાં આવે વધારે, દૂધ વધારે નાખે, આપણે દૂધ થોડુંક માપે.
ના બાકે છે કે ને?
બાકી તો હમણાં આવશે ગમે ત્યાં.
એવું એમ?
બાકીને પગ આવે એટલે હેડતી આવે. બાકી બાકી ટવકો પાય.
બાકે એટલે આઈ ગઈ.
આવી ગઈ, હેડતી આવે બાકી.
હેડી આઈ હેડી.
પેલા ઓલી હતી, હવે પગવાળી ને.
એવું એમ? વાહ વાહ કાંઠો વાહ.
દૂધ તો છે ને સાના નામ તો.
દૂધ છે છે.
ઓ બા.
Oh my God.
દૂધ દેખાય એટલે કેવું પડે, નકર મારે શું કેવું પડે?
એમ કઈ તારા ઘોડ નહીં, હું તો ડેરીએથી લીટર લાવું.
Yes?
ભારત છે ને આજે?
હો.
ઓ બરાબર. એ ઉપર મોળો પડ્યો.
ચા આપણે મોળો નથી ને ઓલા હાવેણા છે મારી લાગશે.
નહીં, થપ્પો મારો રે, મોરા જેવું છે, માર ને ગોળી.
મોરો નથી ને, હા ઓલો છે.
શું છે?
હાવેણા બોરવાના, તારે ડોશી નથી તને ના ખબર પડે.
તો આટલા બધા તાર ડોશી છે એટલે આટલા બધા સામે રાખે?
ડોશીની વહુ.
હે?
પરી હોય.
તને કઈ ખબર ન પડતી લાગતી સામાં. સા આવડત તો લાગતો નથી હો ભાઈ.
આ ભાઈ ભૂકા કાઢો.
ના.
એટલે હમણાં જોઈ. હવે શું અડધો ગુજરાતી ને અડધો હિન્દી આવડે છે? વાહ છે વાહ. તો બે ને સાનો માનો.
કેટલી હવે તો બોડા.
હમણાં બની જાય, 2 મિનિટ, ખાલી 2 મિનિટ. કડક ચા.
20 મિનિટ એટલે અડધો કલાક થયો સા આમ ના ઉકળે હોફા.
કાસળ ચા, કાસળ ચા.
તારા તો કાસળા તો કઈ નથી હો, વળે બે દાણા હે. તને ડૂજી રહે છે ને ઘરે તારો માંડે નહીં હારો મેરો હોય તો ભાઈ.
હરીભાઈની ચા, હરીભાઈ.
હરીભાની ચા તો ગંડા ચા હોય પણ તને આવડતું નથી.
હમણાં જોઈ ભણે.
શું બોલે? કઈ ના બોલે.
વખા આ જોઈ કે બે ડબ્બા છે. આ મેઠો છે, ખાંડ છે?
આ બેઠું લાગે, આ ખાટ લાગે છે. આ હમે દૂધ લાગજે હો, ઉભો રે, મને શાકવા દે.
ઈ ખાંડ છે, ઈ ખાંડ.
ખાંડ, ખાંડ, લે, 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 દાદા.
લે, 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 લે,
અમે તારી કાંઈ હું છે કે લે, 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 લે.
અલ્યા, અલ્યા, અલ્યા.
લે, બળદ છો, બળદ તું તો કાંઈ તારા બીજે પર ગયા. આ બધું લાય.
ઘડે, ઘડે ઉભા રે.
મેં બેઠું ના લાગ્યું મારા રા. બેઠું.
મેઠું નહીં લાશો, ખાંડ લાશી, ખાંડ.
સા ફાટ્યો.
સા ફાટી ગયો. એટલે વખા, સા તો ફાટી ગયો.
તો અમે આપણે ચા પીવાનો તો કૂતર નાખ પડે.
હા, લે, લે.
હા, કૂતર ખાઈ જાય છે ને પી જાય છે.
રેડી ગયો?
રેડી દે. પણ પાછો તો લાય હતી, મેલ, મેલ, એ તો પણ કાસો હોય તો કદાચ ના ફાટ્યો હોય, શું ખબર આપણે? મેલ, મેલ, માથ મેલ.
આ તો તોર હતી ને?
હા, તોર હોય માથે. તારે આ છે, એક આ છે, તું ભાળે આમે, તને ખબર નથી પડતી
આ ધમાડો કઈ હુદવા જેવો નથી.
આ કોઈ દી મેલી છે કે પહેલી વાર મેલી છે?
પહેલી વખત.
પહેલી વખત? ક્યાંક જતો રહે ને હોટલમાં.
હોટલ પાસે આજ પી પાસે.
તને ભાવે?
ટ્રાય મારું.
હે?
ટ્રાય મારું.
કેનાલ હોટલ લીધી, હવે કરિયાણું હોટલ ને એમાં રહેવો.
હવે આલી ગયો તને.
આ લાય, લાય ભાઈ, લાય ને, આ તો ધોશ ને. આ ચા ફાટી, તું ફાટી ગયો.
એવું એમ?
તું ફાટી.
મને એવું લાગ્યું એટલે.
ના, ના, તું ફાટી ગયો.
સારું લે તાર. પીરો.
આહા, ચાલ. ચા તો એક નંબર બનાવ્યો તે.
હરીભાઈ ની ચા.
આવડ્યો. કાલથી મારા ભેગો રહેવા આવતો રહે ને.
ચા રહેવા આવતો રહો.
ચા બનાવવા માટે જ.
તારે ઠકાણા નથી મોટા.
હા, ચા બનાવી છે ભાઈ.
તારા ઠકાણા નથી.
સુપર ચા બનાવી છે મારે. મિત્રો, ચા પીવી હોય તો અમારા કાસળજીની મુલાકાત જરૂર કરજો એકવાર, અને આ વિડીયોને શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો ને ફોલો કરજો ને લાઈક કરજો.
સબસ્ક્રાઇબ તો બોલતા શીશ.
એટલે પણ ચા આવડે એવું બોલું ફોટા.